તો dhorajiના ઉપલેટામાં પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. આ સંદર્ભમાં આંદોલન પાર્ટ-2 અંતર્ગત ધર્મરથ rajkot જિલ્લાના વિવિધ તાલુકામાં આવી પહોંચ્યો હતો. ત્યારે ઉપલેટા, dhoraji અને જામકંડોરણામાં ધર્મરથ પહોંચ્યો. તો જામકંડોરણા તાલુકામાં વિશાળ સંખ્યામાં બાઇક અને કાર સાથે રેલી યોજવામાં આવી હતી. સાથે જ dhoraji તાલુકાના ભાડેર તેમજ ઉપલેટામાં સભાઓ યોજવામાં આવી હતી. તો આ પ્રસંગે ક્ષત્રિય નારી અસ્મિતા ધર્મરથનું ક્ષત્રિયો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવા ક્ષત્રિય સમાજના લોકોએ આહવાન કર્યું છે.
આજરોજ ભાડેર મુકામે જે dhoraji તાલુકાથી ધર્મરથ નારી શક્તિ અસ્મિતાનું જે અપમાન થયું એના રૂપે ભાડેર ગામે જે આ ધર્મરથ પધારેલ છે. તો અમે સૌ ભાડેર ગામમાં ક્ષત્રિય સમાજ છે કે પાટીદાર સમાજ છે કે રબારી સમાજ છે કે દલિત સમાજ છે, દરેક ટોટલી બારે વાર અમારી ભેગા અત્યારે સાથે છે અને દરેક સાથે રહી અને અમારું જે રૂપાલા સાહેબે જે નારી શક્તિ વિશે જે અપમાન કર્યું છે એને અમે વખોડીએ છીએ અને નારી શક્તિના જે આ નિવેદન બદલ અમે એને માફી માગવા માટે એને માફી માગી, પણ અમે તો એની જે ટિકિટ બારામાં જે અમે વાત કરેલી હતી જે અમારા સમાજે એ માન્ય ના રાખતા અમારો સમાજ અત્યારે ભાજપ વિરુદ્ધ આ વખતે મતદાન કરવા અને જે અમારી જે સંકલન સમિતિએ નક્કી કરેલ છે એ મુજબ અમારો સમાજ ચાલવાનો છે.
રૂપાલા સાહેબે નારી શક્તિ વિશે જે અશોભનીય વાણી વિલાસ કરેલ છે તેના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે. આજે ઉપલેટા તાલુકાના સમગ્ર રાજપૂત ભાઈઓ ઢાંક ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિવિનાયક ગણેશજીના આશીર્વાદ લઈને ધર્મરથનું પ્રસ્થાન કરેલ છે, જેમાં ગધેથડ ગાયત્રી આશ્રમે માતાજીના ચરણોમાં વંદન કરીને કોલકી ગામેથી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું સ્વાગત કરી સમર્થન આપ્યું અને ઉપલેટા રાજપૂત સમાજ ખાતે આ ધર્મરથની પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે.
dhoraji તાલુકામાંથી પધારેલ ધર્મરથ જે હતો એ અમારા ગામમાં આજે પધારેલ છે. એનું એક જ એવું કહેવું હતું કે રૂપાલા સાહેબે જે ખરાબ ટિપ્પણી અમારા સમાજની બેનો દીકરી વિશે જે કરેલ છે અભદ્ર ભાષામાં, એને કોઈ દી સાખી લેવામાં નહીં આવે અને ભાડેર ગામમાં શપથ લેવડાવવામાં આવે છે કે તમામ મતદાન ભાજપ વિરુદ્ધ કરવામાં આવશે.
આજે જે ધર્મરથનું આયોજન કર્યું છે ઢાંક ગામ ગણેશ મંદિરથી અને આપણે ગાયત્રી આશ્રમ થઈ, પોલકી થઈ અને ઉપલેટાના મુખ્ય માર્ગ ઉપર થઈ અને ધર્મરથ આજે અમે કાઢવામાં આવ્યો છે અને અલગ અલગ સંસ્થા અને અલગ અલગ સમાજના લોકોએ અમારું અભિવાદન પણ કર્યું છે. ધર્મરથમાં અમને સાથ સહકાર બહુ મળ્યો છે અને બીજું કે અમને આજુબાજુના તમામ ક્ષત્રિય ભાઈઓ એકત્ર થઈ અને રૂપાલાના વિરોધ માટે આ એકત્ર થઈ અને ધર્મરથનું આયોજન કર્યું છે.